શ્રી ગણેશાય નમઃ. શ્રી સપ્તશતી ચંડીપાઠ, અધ્યાય છઠ્ઠો, ધૂમ્રલોચન વધ. અથ ધ્યાનમ. જે નાગરાજના આસન ઉપર બિરાજમાન છે, નાગોની ફેણોમાં શોભતા રત્નોની વિશાળ માળાથી જેમનો દેહ સુશોભિત છે, સૂર્ય સમાન જેમનું તેજ છે, ત્રણ નેત્રો જેમની શોભા વધારી રહ્યા છે, જેમના હાથોમાં માળા, કુંભ, કપાલ અને કમળ છે તથા મસ્તકે અર્ધચંદ્રનો મુકુટ ધારણ કરેલ છે, તેવા સર્વજ્ઞેશ્વર ભૈરવના અંકમાં નિવાસ કરવાવાળા પરમોત્કૃષ્ટ પદ્માવતી દેવીનું હું ધ્યાન કરું છું. ઋષિ બોલ્યા, હે રાજન, દેવીના મુખેથી કઠોર વચનો સાંભળી ક્રોધે ભરાયેલો સુગ્રીવ દૂત પર્વત પરથી નીચે ઉતરી પોતાના સ્વામી દૈત્યરાજ શુંભ પાસે ગયો અને તેને સર્વવૃત્તાંત વિસ્તારપૂર્વક કહેવા લાગ્યો. દૂતના વચનો સાંભળતાની સાથે જ દૈત્યરાજ શુંભ એકદમ ક્રોધે ભરાઈ દૈત્યોના સેનાપતિ ધૂમ્રલોચનને કહેવા લાગ્યો, હે ધૂમ્રલોચન, તારા સૈન્ય સાથે જલ્દીથી જઈને એ અહંકારી, દુર્ભાષણ કરનારી દુષ્ટ સ્ત્રીનો ચોટલો પકડી અતિ વ્યાકુળ કરી નાખીને બળપૂર્વક મારી પાસે લઈ આવ. એ સ્ત્રીનું રક્ષણ કરવા જે કોઈ આગળ આવે, પછી તે મનુષ્ય હોય, દેવ હોય, યક્ષ હોય કે ગાંધર્વ હોય, તો પણ તેનો વધ કરી નાખજે. ઋષિ બોલ્યા, પોતાના સ્વામી શુંભની આજ્ઞા થતાં ધૂમ્રલોચન 60,000 વીર અસુરોના સેના લઈને ચાલ્યો. ધૂમ્રલોચન હિમાલય પર્વત પાસે આવ્યો અને દેવીને પર્વત પર બેઠેલી જોઈને મોટેથી કહેવા લાગ્યો, હે દેવી, તમે શુંભ અને નિશુંભ પાસે ચાલો. હે દેવી, તમે જો રાજી ખુશીથી અમારા રાજા પાસે નહીં આવો તો હું બળપૂર્વક તમારા વાળ ખેંચીને તમને ઢસડીને લઈ જઈશ. દેવી બોલ્યા, દૈત્યેશ્વર મોકલેલ હે સેનાપતિ, તું અતિ બળવાન અને મોટા સૈન્ય સહિત આવેલો છે. તું મને બળાત્કારથી મારા વાળ પકડીને લઈ જઈશ તો પણ હું તને શું કરવાની હતી? ઋષિ બોલ્યા, દેવીનું આવું વિધાન સાંભળી ધૂમ્રલોચન અસુર દેવીને પકડવા વેગથી દોડ્યો, પરંતુ અંબિકા દેવીએ હુંકાર કરી ક્રોધરૂપ અગ્નિની જ્વાળાના તણખા માત્રથી તે અસુરને ભસ્મ કરી નાખ્યો. ધૂમ્રલોચન જેવો ભસ્મ થયો કે તુરત જ તેનું ક્રોધે ભરાયેલું અસુરોનું મહાન સૈન્ય અંબિકા દેવી પર તીક્ષ્ણ બાણ, શક્તિ અને પરશુ વરસાવવા લાગ્યું. આ જોઈ દેવીનું વાહન સિંહ કેશવાળી ધૂણાવી કોપથી ભયંકર ગર્જના કરતો અસુર સેનાનો નાશ કરવા તૂટી પડ્યો. અસુર સેના પર ત્રાટકેલા સિંહે કેટલાક દૈત્યોના પંજાથી, કેટલાકનો મુખથી અને કેટલાક પર ચઢી બેસીને તેમનો નાશ કર્યો, તો કેટલાકને તીક્ષ્ણ દાઢોથી ફાડી નાખ્યા. આ કેસરી સિંહે પોતાના નખથી કેટલાકના ઉદર ચીરી હૃદય અને આંતરડા ખેંચી કાઢ્યા, તો કેટલાકના વળી પંજાના પ્રહારથી મસ્તકો જુદા કર્યા. આ સિંહે કેટલાકના હાથ તથા મસ્તક જુદા કરી નાખ્યા. પછી કેશવાળી ધૂણાવતા આ સુરવીરે સિંહે બીજા દુષ્ટ અસુરોની છાતીઓ ચીરી નાખી અને તેઓનું લોહી પીવા લાગ્યો. આ રીતે સુરવીર સિંહે અત્યંત ક્રોધમાં આવીને ક્ષણવારમાં જ સર્વ અસુરનો સૈન્યનો નાશ કરી નાખ્યો. દેવીએ પોતાના સેનાપતિ ધૂમ્રલોચનનો નાશ કર્યો છે તથા દેવીના સિંહે પોતાના આખા સૈન્યનો નાશ કર્યો છે તે જાણીને દૈત્ય રાજા પોતાના હોઠ ફફડાવતો અત્યંત કોપાયમાન થયો અને ક્રોધાવેશમાં જ તેણે મહાબળશાળી ચંડ અને મુંડ નામના બે બળવાન દૈત્યોને આજ્ઞા કરી કે હે ચંડ અને મુંડ, તમે બંને જણ ઘણું મોટું સૈન્ય લઈને તે સ્ત્રી પાસે જાઓ ને ત્યાં જઈને તેને વહેલી તકે મારી પાસે લાવો. એ સ્ત્રીને ચોટલાથી પકડીને અથવા દોરડાથી બાંધીને અહીં લાવો અને તમને કોઈ સંશય પડે તો તમો સર્વ અસુરો તમારા આયુધો દ્વારા અને યુદ્ધ કરી હણી નાખજો. એ દુષ્ટોનો નાશ કરજો, તેના સિંહનો વધ કરજો. પરંતુ તેમ કરતાં પહેલાં જો તે અંબિકા જીવતી પકડાય તો તેને બાંધીને અહીં જલ્દીથી લઈ આવો. શ્રી માર્કંડેય પુરાણમાં સાર્વણિક મન્વંતર કથાના દેવી મહાત્મામાં ધૂમ્રલોચન વધ નામનો છઠ્ઠો અધ્યાય. શ્રી ગણેશાય નમઃ. શ્રી સપ્તશતી ચંડીપાઠ અધ્યાય સાતમો, ચંડ અને મુંડનો વધ. અથ ધ્યાનમ. જે રત્નજડિત સિંહાસન પર બેસીને પોપટનો મધુર કલકલ અવાજ સાંભળી રહી છે અને જેનો વર્ણ શ્યામ છે અને જેનો એક પગ કમળ પર રહેલો છે અને જેણે મસ્તક પર અર્ધચંદ્ર ધારણ કરેલ છે તથા ગળામાં કલ્હાર પુષ્પોની માળા ધારણ કરેલ છે અને જે વીણા વગાડી રહ્યા છે, જેમણે અંગ ઉપર ચોળી અને લાલ રંગની સાડી પહેરી છે અને હાથમાં શંખ ધારણ કરેલ છે, જેમના મુખ પર મધુનો હળવો મદ છવાયેલો છે અને કપાળમાં બિંદી શોભી રહી છે, એવા માતંગી દેવીનું હું ધ્યાન ધરું છું.
ઋષિ બોલ્યા, હે રાજા, આ પ્રમાણે અસુર રાજા શુંભની આજ્ઞા થતાં દૈત્યોના સેનાપતિ ચંડ અને મુંડ અનેક પ્રકારના આયુધો ધારણ કરેલી ચતુરંગી સેનાને લઈને નીકળી પડ્યા. તે દૈત્યોએ સુવર્ણયુક્ત હિમાલયના ઊંચા શિખરની ટોચે સિંહ પર સવારી કરેલા મંદ મંદ હસતા દેવીને જોયા. જગદંબાને જોતાં જ તેમને પકડવા માટે તે દૈત્યો પ્રયત્ન કરવા લાગ્યા. કેટલાક દૈત્યો ધનુષ્ય ખેંચીને તથા કેટલાક દૈત્યો મ્યાનમાંથી તલવાર બહાર કાઢીને દેવીની પાસે આવ્યા. અસુરોને આ પ્રમાણે પોતાની તરફ ઘસી આવતા જોઈ અંબિકાએ ક્રોધ કર્યો. આ રીતે ક્રોધ કરવાથી દેવીનું મુખ શાહીના જેવું કાળું થઈ ગયું. અંબિકા દેવીની ભ્રુકુટી કોપથી વાંકી થતાં તેમાંથી ભયંકર મુખવાળા હાથમાં ખડગ અને પાશ ધારણ કરેલા કાલિકા દેવી પ્રગટ થયા, જેમણે હાથમાં ખટવાંગ નામનું આયુધ ધારણ કરેલું હતું, કંઠમાં મુંડમાંડા નામનું આભૂષણ ધારણ કરેલું અને શરીરે વાઘનું ચામડું પહેરેલું હતું તથા શરીરનું માંસ સુકાઈ જવાથી તેમનો દેહ હાડપિંજર જેવો ભયંકર લાગતો હતો. કાલિકા દેવીનું મુખ પહોળું હતું અને જીભના લપકારાથી ભયાનક જણાતું હતું. ક્રોધને કારણે લાલ નેત્રવાળા અને ભીષણ નાદથી દશે દિશાઓને કંપાવતા તેવા તે કાલીદેવી ઘણી ઝડપથી દોડતા આવી દાનવ સૈન્યનો નાશ કરવા લાગ્યા. વળી તેઓ તે દેવતાઓના દુશ્મન એવા દૈત્યોનું ભક્ષણ કરવા લાગ્યા. હાથીની પાછળ રક્ષણ કરનારા યોદ્ધાઓ, હાથી પર અંકુશ પકડી બેસનાર મહાવત તથા હાથી પર બેસી લડનાર વીર યોદ્ધાઓને તથા ગળામાં ઘંટ બાંધેલા હાથીઓને માત્ર એક જ હાથે પકડીને તે મહાકાલી દેવી મુખમાં મૂકીને ભક્ષણ કરવા લાગ્યા. આ જ રીતે ઘોડાઓ સાથે ઘોડેસવારોને તથા સારથી સહિત રથોને પણ પોતાના મુખમાં મૂકીને અત્યંત ભયંકર રીતે દાંતોથી ચાવવા લાગ્યા. ત્યારબાદ બચેલા દૈત્યોનો નાશ માટે કેટલાકના વાળ પકડીને પછાડ્યા તો કેટલાકને ગળેથી પકડ્યા અને કેટલાકને પગથી દબાવી મારી નાખ્યા તો કેટલાકની છાતી દબાવી છૂંદી નાખ્યા. આ અસુર યોદ્ધાઓએ દેવી પર નાખેલા શસ્ત્રો આયુધોને દેવીએ પોતાના મુખમાં જ ઝડપી લીધા. તે પછી રોષે ભરાઈ તેઓએ તેને દાંત વડે પીસવા લાગ્યા. આ રીતે દેવી મહાકાળી મહાબળવાન દુષ્ટ અસુરોના સર્વ સૈન્યનો નાશ કરવા લાગ્યા. કેટલાક અસુરોના ચૂરા કર્યા, કેટલાકનું ભક્ષણ કરી ગયા ને કેટલાકને માર મારી હણ્યા. કેટલાક દૈત્યો દેવીની તલવારના ઘાથી નાશ પામ્યા તો કેટલાક ખટવાંગથી હણાયા તથા બીજા કેટલાક તો દેવીના દાંતની અણીઓ વડે ચીરાઈ મરાયા. આ રીતે દેવીએ એક જ ક્ષણમાં અસુર સૈન્યનો સંહાર કરી નાખ્યો. આ જોઈ ક્રોધિત થયેલો ચંડ નામનો અસુર અતિ ભયાનક રૂપવાળા તે કાલીદેવી સામે દોડ્યો. મહાઅસુર ચંડે ખૂબ જ ભયંકર બાણવૃષ્ટિ કરી ભયાનક નેત્રોવાળી દેવીને ઢાંકી દીધા. વળી મુંડે પણ હજારો અસ્ત્રો ફેંકીને દેવીને ઢાંકી દીધા. અસુરોએ નાખેલા ચક્રો અસ્ત્રો દેવીના મુખમાં પ્રવેશતા વરસાદની ઋતુમાં વાદળમાં જેમ સૂર્યકિરણો પ્રવેશી શોભે છે તેમ શોભવા લાગ્યા. તે પછી મહાકાળીએ બાણો તથા ચક્રોનું ભક્ષણ કર્યા બાદ ભયંકર ગર્જનાઓ કરતા હૃદયને હચમચાવી મૂકે તેવું ભયંકર વિકટ અટ્ટહાસ્ય કર્યું. આથી તેમના વિકરાળ મુખમાં ઘણી જ મુશ્કેલીથી દેખાતા દાંતોની ચમકથી તે ઉજ્જવળ દેખાવા લાગ્યા, પણ આ રૂપ ઘણું જ ભયંકર લાગતું હતું. ક્રોધાયમાન બની હુમનું ઉચ્ચારણ કરતા દેવી પોતાના સિંહ ઉપર સવાર થઈ હાથમાં મોટું ખડગ ઉગામીને ચંડ તરફ દોડ્યા અને ચંડના વાળ પકડીને તેનો શિરચ્છેદ કર્યો. ચંડને ભૂમિ પર પડેલો જોઈ તેનો ભાઈ મુંડ કાલી સામે દોડ્યો, પરંતુ ક્રોધયુક્ત કાલીએ તેને આવતા જ પકડીને ભૂમિ પર પ્રગટ્યો અને પોતાના ખડગથી એનું માથું પણ કાપી નાખ્યું. મહાપરાક્રમી ચંડ અને મુંડનો નાશ થવાથી રણભૂમિમાં તેમને પડેલા જોતાં જ બાકી બચેલી અસુરસેના ભયભીત થઈ દસે દિશાઓમાં નાસવા લાગી. ત્યાર પછી ચંડ અને મુંડના મસ્તકને હાથમાં લઈ પ્રચંડ અટ્ટહાસ્ય કરતા કરતા કાલિકાદેવી ચંડિકા દેવી પાસે આવીને કહેવા લાગ્યા, હે ચંડિકા દેવી, મહાપશુ સમાન આ બે અસુરો ચંડમુંડને મેં સંગ્રામમાં હણી નાખ્યા છે અને તમને અર્પણ કરું છું. હવે આ યુદ્ધરૂપી યજ્ઞમાં શુંભ અને નિશુંભને તો તમે પોતે જ હણજો. ઋષિ બોલ્યા, હે રાજા, સુરથ ચંડમુંડના કપાયેલા મસ્તકો હાથમાં લઈ આવેલા કાલીને જોઈ એ કલ્યાણકારી ભગવતી ચંડિકા દેવી મધુર વચનોથી કાલીને કહેવા લાગ્યા, હે કાલિકા, તમે ચંડમુંડના મસ્તકને અહીં લઈ આવ્યા છો, તેથી હે દેવી, તમો આજથી ચામુંડા નામથી લોકમાં પ્રખ્યાત થશો. શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથાના દેવી મહાત્મામાં ચંડમુંડ વધ નામનો સાતમો અધ્યાય.